સુખ દુઃખ સમયનું ચક્રવ્યૂહ છે. સુખય આવશે ને દુઃખય આવશે, પણ સુખમાં તમે સલકાશો નહીં, દુઃખમાં તમે રોશો નહીં, એવી અનુભૂતિ કરાવો તો દેવ કરાવો. તમે જાણ્યું, કોઈ કીધું કે જાણતા હતા કે દેવ નડે છે, તો કેમ આપણી માતા આપણને નડે છે, કે કેમ કોઈની માતા આપણને નડે છે, એનો સવાલ કોઈ થયો? રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. સમય ચા જ આયો, ખબર નહીં પડતી ને? અઠવાડિયું ચા આવી ગયું એવી ખબર નહીં પડતી ને? તો તમારા દુખડાએ જતા રહેશે, ખબર નહીં પડે હો. એવું માતા, એવું હું માતા કહું છું હો. જો તમને રવિવાર આવે એની ખબર નહીં પડતી, સમય ચા જતો રહે એની ખબર નહીં પડતી, તો દુખાય જીવનમાં ચમનું ચા જતું રહેશે ને એની ખબર નહીં પડે હો. દુનિયામાં સારું સારું ખૂબ મારા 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 વાલા દીકરાઓના ખૂબ આશીર્વાદ છે હો, ખૂબ આશીર્વાદ છે. સારું, આ આવા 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 મારા ભાવિકો, અમારા દીકરાઓ કોઈ કીધું નહીં હો, પણ કદાચ હરખ કર્યો છે ને આવો મારા દીકરાને તો ના પાડે છે હો, તો મારા માટે કશું લાવવાની જરૂર નહીં, તો મારી માતા માટે કાંઈ લાવવાની જરૂર નહીં, ખાલી ભાવ લઈને આવો, ભાવ લઈને આવશો હલો હું માતા રાજી રહીશ. હે, પણ આવો હરખ હરખ કર્યો છે ને, પૂછ્યા વગર હરખ કરે છે હો, કે માં તારું લાવું છે ને અમને મારા તારા દીકરાઓ લાવવા નહીં દેતા, એટલે આંખો બંધ કરીને લાવે છે. પણ હું મારા હરેક ભાવિકને કહું છું, કદાચ તમે ખાલી ભાવ લઈને આવશો ને, મન માતાને ખૂબ મજા આવશે હો. અંતરના ભાવથી, અંતરના ભાવથી કદાચ તમને તમને મને પવન નખાવો હોય ને તો એક વાયો લઈને આવતા રહેજો, તોય હું માતા હોય એસીના બરોબર માની લઈશ. એવા હરેક વાલા દીકરાઓને મારા આશીર્વાદ રહેશે. રામ. દુનિયામાં દુનિયામાં જગતમાં દેવનું જો કદાચ આટલું આટલું તમે મારા માતાનું વિચારતા હોય તો જગતમાં હું તમારું જેટલું વિચારતી હોય વિચારી લો કે જો કદાચ તમને મારા પ્રત્યે આટલી ભાવ થતો હોય તો મન કેટલો તમારા પ્રત્યે ભાવ હશે લે. પણ એમનામ નહીં હો, સામે મેં એવું વાલ્યું હશે, મેં મેં સામે એવું વાલ્યું હશે અને એને ખબર હશે કે વાલ્યું વાલવાની છે તાણા હો ભાઈ, પણ કશું હાલીને લેવાય નહીં. આ તો એક વિશ્વાસ, એક ભાવ. આ એટલે કહું છું કે આજ મારો ભાવિક એક લઈને આવ્યો છે ને તો કાલ બીજા દહ લઈને આવતા રહેશે પાછા હો, એટલે લાવવાની જરૂર નહીં, કારણ કે માણસ છે ને જોવે નહીં હો, એટલે મારા માતાને આવી કાંઈ જરૂર નહીં. જગતની અંદર મારા દીકરાને હું મળીશું ને એને એમને સંતોષ છે હો.
પણ આ તો એકના કદાચ હરેક એકના ભાવ થાય એટલે પાછળ બધા એક પછી એક પછી ચાલુ કરી દે લાવવાનું. પણ મહેરબાની કરીને મારા માતાને આવી જરૂર નહીં, લાવવાની જરૂર નથી. લાવો, આવજો, હું સ્વીકારીશ, પણ ખાલી તમારા હેત અને તમારો પ્રેમ, પ્રેમના પ્રેમ. અને કદાચ બધા લઈને આવો તો એવું લઈને આવજો કે માં અમારી માં ચા છે, અમારી માં મારી ઉપર કૃપા ચમ નહીં કરતી, માં અમારી માને આટલું કગરીએ પણ અમારી માતા સાંભળતા છતાંય જવાબ આપતી નહીં. એમાં મને માતાને ખૂબ આનંદ આવશે અને મને માતાને એટલો આનંદ આવશે કે એની કોઈ વાત નહીં, એની કોઈ સીમા નહીં હો. કારણ કે હું માતા રાજી થઈશ ને એટલે રામ. મારી તો મારી તો એક જ ભાવના છે, મારી તો એક જ ભાવના છે કે મારા દીકરાને ભટક્યા ને એ મેં માતાએ જોયું છે. જેટલા ભટકાયા છે ને એ મેં માતાએ જોયું છે હો. એટલે તમને એક જગ્યાએ સ્થિરતા કરવાનું કહું છું કે એક જગ્યાએ સ્થિરતા કરી લેજો. તમારું જ્યાં મન માને, જ્યાં તમારું હૃદય રાજી થાય, એક જગ્યાએ સ્થિરતા કરીને બેસી જજો. હું માતા એવું નહીં કહેતી કે મારા જ પારે, હું આજ સુધી બોલી નહીં તમે મારા જ પારે સ્થિરતા રાખીને બેસો, પણ ઘરે તમારી માતા હોય, જે દીવો કરતા હોય ને તો એની આગળ સ્થિરતા રાખીને બેસી જજો કે માં આજે નહીં તો કાલે તું બોલીશ બોલીશ ને બોલીશ. અને વિશ્વાસ જે તે માતાનો હોય એને અરજ કરજો. ગાડાઓ ઘરે બેઠા તમારી માતાઓને બોલતી ના કરું તો જગતમાં હું મેલડી નહીં રામ. અસલ બ્રહ્માની પેઢીની માતા છું, અસલ તલવારની ધાર જેવી માતા છું. કદાચ રુદિયું રુદિયું તમારું રોવો ને તોય હું માતા સાંભળી જઉં હો. તમારું રુદિયું રોવો ને તોય હું માતા સાંભળી જઉં. પણ હું કાયમ કહેતી કદાચ કામ ના મૂકતા, કદાચ દેવની આસ રાખીને કદાચ ઘરે બેઠા બેઠા દીવા કરતા કરતા કદાચ મને એક વખત યાદ તો કરજો કે માં અમારે ચાય જવું નહીં માં, પણ તું માં આટલું આટલું અમારી માતાની કૃપા ચમ નહીં થતી એટલું કે ને માં, તો ગાંડાઓ ઘરે આવીને જવાબ કરવા વાળી માતા છું હો. કંઈક ના જવાબ કર્યા છે અને કંઈક ના જવાબ કરવાના છે, કંઈક ના કૃપા આલી દીધી છે અને લાખો હજારોને કૃપા આલવાની છે. એવી જગતમાં ઉગતાની મેલડી હો. કશુંય કશુંય ના જોઈએ લે, કશુંય ના જોઈએ. હું તો ખાલી હાલવા વાળી હાલવા વાળી ને હાલવા વાળી જગતમાં લૂંટાવા બેઠી છું. તમને લૂંટતા આવડે તો લૂંટી લેજો, હું માતા છું હો ભાઈ. જેવા ભાવથી તમે લૂંટશો એવું હું માતા આલ્યા વગર નહીં રહું, જેવા વિશ્વાસથી તમે લેશો એવું હું આલ્યા વગર નહીં રહું. પણ તમારા સિદ્ધાંત સિદ્ધાંત નિર્મળતા કોમળતાનો જીવનમાં ઉતારવો પડશે, ઉતારવો પડશે ને ઉતારવો પડશે. આટલું ઉતારશો ને, આ મારા રામના ઘરનું વચન છે હો બાબુ હીરા.
આ મારા રામના ઘરનું વચન છે. કદાચ જો આટલું ઉતાર્યું ને મારા પારે નહીં આવો ને તોય ગાડાઓ જવાબ કરવા તમારા ઘરે હું માતા આવીશ હો. અને જવાબ કરીશ, જવાબ કરીશ એટલે ખબર પડશે કે અસલ પરમારની પેઢીની ઉગતાની મેલડી આવી છે હો. એટલે એવો એવો તમને અહેસાસ કરાવીને જવાબ કરીશ. હજુ તો ઘણાય કહું છું ને, કાયમ નહીં કહેતી, પણ એક દાડો બધા આવવાના છે. મારો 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 વાડો જોયો નહીં ને, મારું મંદિર નહીં જોયું ને, એવા આવવાના છે હો. આજ કંઈક ભાવિકો નવા આયા એટલે કહી દઉં હો ભાઈ, જેને જેને મારું મંદિર નહીં જોયું, જેને મારો વાડો નહીં જોયો, એવા આવવાના છે. ભલે ખૂબ જાજા રામ છે, ખૂબ આશીર્વાદ છે, હરેકને મારા આશીર્વાદ છે. સમય પાકતો આવ્યો છે, સમય પાકતો આવ્યો છે, મારા રામે સમય બનાવ્યો છે. જગતમાં દુનિયાના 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 વેરી બનજો, જગતમાં દુનિયાના વેરી બનજો, પણ ચાક અમારા દેવના વેરી ના બનતા લેવો. તમારા ઘરે બેઠા દીવા એના વેરી ના બનતા, એના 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 તમે એના તમે ગુના ના કરતા. જગતની અંદર અમે દેવ છે ને, અમે દેવ છે ને. તમે તો તમને તો બોલી નાખવું છે કે માતા નડે છે, હે મેલડી નડે છે, કારકા નડે છે, હરસિદ્ધિ નડે છે, કે ચામુંડ નડે છે, કોઈ કે સધી નડે છે, કોઈ કે ઝાંપડી નડે છે. જગતની અંદર તમે એમનો બધાએ આજ કીધું ને, હે કોઈ એવું કીધું કે પોતાના દીકરાને માને નડવામાં કેટલી તકલીફ થાય છે? તમારા તમારા દીકરા હોય, કોઈ માં હોય અને એને તકલીફ પડતી હોય તો એ માને કેટલી તકલીફ હોય, એમ મન માતાને કેટલી તકલીફ હોય કોઈ જાણતું નહીં. તમને તો કહી, અમને તો મેલડી નડે છે, પણ મેલડી તમને ભાન કરાવે છે લે એ વરી જા આટલે. પણ આજના મારા ભાવિકો, આજના મારા દીકરાઓ બસ ભૂવે ભૂવે ભટકવું છે, પણ એનો કોઈ નિવેડો લાવવો નથી. એટલે ખાસ મારા દીકરાઓને, મારા મારા ખાસ દીકરાઓને ખાસ સંદેશ કે જે તે દેવ નડે છે ને એને તમારે અરજ કરવાની. કોઈ તમને એમ કહે કે આર્ય નડે છે તો ભલે ભાઈ, મારી માતા છે ને, માં ચમ તમે અમને નડો છો, તમે અમારા માં છો, ચમ નડો છો? ગાડાઓ અહીં તમારી માં જો કદાચ નડતી બંધ ના થઈ જાય તો હું પરમારની પેઢીની મેલડી નથી હો. ખાલી અંદર નાભીમાં તમારે સંકલ્પ લાવવો જોઈએ કે માં તમે મારી પેઢીમાં બેઠા છો, હું તમને હું તમને રોજ હાજ હવાર યાદ કરું છું, માં તમે મને નડતા છો, તમને કેટલી તકલીફ થતી હશે એમાં તોય તમે મને આજ નડો છો. ગાડાઓ અહીં તમારી માતા રુદિયું ભરાઈ જાય ને પાછી વળી જાય હો.
અને રાજી થાય ને પછી સાચા જવાબ તમને મળતા થાય હો. બાકી જીવનમાં ભટકવા વાળા છે એને ભટકાવવાનું છે, એમાં કોઈ વાંક નહીં. એ સંસારનો એક હેતુ છે કે નમીન નહીં બેહો દેવ આગળ તો જિંદગીમાં ભટકશો ભટકશો ભટકશો. પણ હું એવું પરમાની પેઢીની મેલડી કહું છું કે જેટલા જેટલા મારે પારે આવીને બેઠા છે ને, કદાચ વધારે નહીં, એક વર્ષે ટકી ગયા ને અને તમારી માતાના શરણ સુધી જો મેં માતાએ પહોંચાડી દીધા ને ભગવાનના ઘર સુધી, ભટકવાની જરૂર નહીં પડે. હું કાયમ કહેતી આવીશું અને કાયમ કહીશ કે આ તમને મગજની અંદર ફીટ થઈ જાય તો દુનિયા થઈ જાય, પણ અમારે ભટકવું નથી. કદાચ સુખ દુઃખ ખૂબ જાજા રામ, ખૂબ જાજા રામ. સુખ દુઃખ સમયનું ચક્રવ્યૂહ છે. સુખ આવશે દુઃખ આવશે, પણ સુખમાં તમે સલકાશો નહીં, દુઃખમાં તમે રોશો નહીં, એવી અનુભૂતિ કરાવો તો દેવ કરાવો. બાકી સુખ દુઃખનું તો ચક્રવ્યૂહ છે, પણ અમુક સાધુ સંતો નહીં, એમને ના કશી અનુભૂતિ હોય, ના ગરમીની હોય, ના ઠંડીની હોય. ચમ એ શરીર નહીં ભાઈ, એ પાંચ તત્વો નહીં, પણ એક કૃપા મળી જાય એમ તમને તમારે ઘરે બેઠી એની કૃપા મળી જાય ને તો સુખ દુઃખની અનુભૂતિ ના થાય. એમાં એ નીકળી જાઓ, સમય ક્યાં નીકળી જાય એ ખબર પડે નહીં. કારણ કે તમારું મન, તમારું ચિત્ત, તમારું હૈયું લાગેલું હોય ને એટલે તમે એને જ જોજો કરો, એટલે બીજી કોઈ અનુભૂતિ થાય નહીં. આ એક હેત ને પ્રેમ છે દેવી શક્તિ માટેનો તમે જે લગાવ્યો છે ને, એટલે આવો લગાઈ રાખજો. ગાડાઓ જગતની અંદર ઉજળા બનાવ્યા વગર મેલીશ નહીં હો. તમે જાણ્યું, કોઈએ કીધું કે જાણતા હતા કે દેવ નડે છે, તો કેમ આપણી માતા આપણને નડે છે, કે કેમ કોઈની માતા આપણને નડે છે, એનો સવાલ કોઈએ થયો? માં નડે શું કરશું, એનો રસ્તો શું કરશું? પણ એવું કોઈએ પૂછ્યું કે માં ચમ નડો છો, એવા કેવા ગુના છે તો અમે અમને અમને માતા નડે છે? જગતની અંદર દુનિયામાં ફરો, કદાચ હું માતાએ આજ વાત કરતી હોય ને તો ફલાણી નડે છે, તો સામે જવાબ કરવાનો તો માં એવા ચેવા અમારા ગુના થઈ ગયા છે માતા નડે અમને. બાકી જગત તમને ભરમાવા બેઠું છે, ભરમાઈ જશો. આજ દુનિયા જો લૂંટવા બેઠી છે તો લૂંટાતા વાર નહીં લાગે હો. અને માણસોને લૂંટાવા બેઠી છે, લૂંટી જાય છે લોકો, લાખોમાં લૂંટી ગયા છે. કંઈક મારા દીકરાને લૂંટાઈ ગયા છે હો ભાઈ. તો કદાચ મારા દીકરાને લૂંટાયા હોય પાંચ પચીસ રૂપિયામાં, તો તમે નહીં લૂંટાયા હોય એવું તો બને જ નહીં ને, કારણ કે હાથ હાથ વરાની અંદર. પણ મેં માતાએ એટલી કૃપા કરી હતી, કોઈ બીજા બહારના કોઈ આવવા દીધો નહીં. કોઈ એવો બાદ ભરનારો આવ્યો ને એને તો મેં વાળામાં પગ નહીં મેલવા દીધો હો.
પણ હાચા હાચા ભાવથી કાર્ય કરવા આવ્યો એને બેહવા દીધો છે, નહીં બેહવા દીધો એવું નહીં. બાકી મોટી મોટી બાથો ભરવા મારા દીકરાની પ્રત્યે આયા ને કે આનું લઈ લેવું છે, ગાડા તમારી પેઢીઓની પેઢીઓ જાય તોય આમાં કશું ના થાય હો. આગુ પાછું એ એવી મારી માતાની કૃપા છે, એવી મારી માતાની કૃપા છે. તો તમારી માતાની કૃપા ના હોય? આજે તમારી માતા ઘરે બેઠી બેઠી ઘરે બેઠી બેઠી વિચાર કરતી હોય, જોને મારા દીકરામને, જોને મારા દીકરામને ચા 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 ફરવું પડે છે, ક્યાં ક્યાં ફરવું પડે છે, કેવી કેવી જગ્યાએ તકલીફ વેઠી વેઠીને જવું પડે છે. તમને થોડોક તાપય લાગે ને તો એ તાપ તમને નહીં, તમારી માતાને લાગે છે હો. એના પરસેવો પરસેવો પડી જાય છે. અને કોઈક વખત જો કદાચ હાચી નાભીનો પોકાર થયો હોય ને, હાચી નાભીની ઓળખ થઈ હોય ને, તો એક વખત અહીંથી તાપમાં ઘરે જજો અને જો સબી ઉપર પરસેવો ના દેખાય ને તો જગતમાં હું કાળકા મટી જવું લેવો. એવા મારા કાળકાના ખૂબ જાજે રામ. મારું બોલેલું મારું બોલેલું મારું બોલેલું તલભાર મિથ્યા ના થાય હો બાબુ હીરા. પણ આવો ભાવ કરીને આવો ભાવ કરીને કોક દાડો તમને દેવી શક્તિનો અનુભવ કરવો હોય ને તો કરી લેજો. આવો અનુભવ કરી લેજો કે તાપના જજો કે માં માં માતા એવું કહે છે, માં કારકા એવું કહે છે, પરમારની પેઢીની માતા એવું કહે છે કે અમને તાપ લાગે એવો માં તમને લાગે છે, અમને અમને તડકો લાગે છે એ તમને લાગે છે, તો માં એવો થોડો અનુભવ કરાવો ને. અહીં ઘરે જાઓ, તમારા ઘરે છબી મૂકી હોય કે મૂર્તિ મૂકી હોય, મૂર્તિની અંદર જુઓ ને પરસેવો વરેલો દેખાય તો માનવાનું કે પરમારની પેઢીની કારકા બોલી હતી હો. દેવી શક્તિને એ તો તમારામાં રચી પચી છે, તમારામાં તમારામાં જુઓ છે, તમે જેવો ભાવ કરીને બેઠા હોય એને એના આનંદિત છે બસ. બાકી બીજું જીવનની અંદર કશું હ નહીં. સર્વનું કલ્યાણ કરવાનું, સર્વને કોઈને કલ્યાણ ના થાય તો કંઈ નહીં, કોઈને નડવાનું બંધ કરી દેજો. મારા સાનિધ્યમાં આવ્યા પછી શબ્દ મારા જો સાંભળ્યા હોય, દેવી શક્તિની મારી તો કૃપા મળશે જ. અહીં આયા છો તો હું આલ્યા વગર રહેવાની નહીં, પણ તમારી માતાની કાયમ કૃપા જોતી હોય તો જીવનમાં કોઈને નડશો નહીં. એટલે તમે કોઈને જીવનમાં નડશો નહીં. આ ગેરંટી મારી માતાની છે કે જરૂર તમને કૃપા હેઠળ પહોંચાડીશું ભાઈ. પણ આવો સંકલ્પ કરવો પડે, કારણ કે મારી જોડે લહી દાણા કે લેને માડી આ તું નડસ માની જા ના, આ તો મારા ભગવાનનો મારા ભગવાનનો મારા રામનો હુકમ છે, મારા નારાયણનો હુકમ છે કે જેટલા જેટલા તારા શબ્દો તારા માર્ગ ઉપર ચલાવીશ, સત્યના માર્ગ ઉપર ચલાવીશ તો જા મારો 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 ભગવાન મને સતપુરસ છે, એ પ્રમાણે તમારા દુખડા બધાના ભાગે છે.
નહીતર મેં આમાં એસી ટકા એવા હા કે મેં કોઈ વ્યવહાર નહીં કરાય, એમ નામ બેઠા છો હો, કોઈને દીવાય નહીં કરાય. એસી ટકા એટલા બેઠા છે કે મેં દીવાય નહીં કરાય. એ કઈ ખાલી એક ભક્તિ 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 ભક્તિ, હાજ હવાર હાજ હવાર ખાલી એનું નામ લો, ચોવીસ કલાક લેવાની જરૂર નહીં. પણ મેં માતાએ કીધું કે તમારી પેઢી મારી એ માતા, તો સવારે ઉઠો અને હાજે ઊંઘો, તો બે વખત દિવસમાં ખાલી નામ લો, અને જો અહેસાસ ના કરાવું તો જગતમાં હું માતા નહીં હો. દેવી શક્તિનો અહેસાસ કરાવું. અને મેં પહેલાંય કીધું હતું, કદાચ તમારી પેઢીની કોઈ માતા તમારા બાપ દાદાની માતા હોય અને તમને કહેવાનું ભૂલી ગયા હોય તો એક વખત ખાલી એને જમાડજો, પણ મને માતાને કહેવાની જરૂર નહીં. એક વખત જમાડજો. મેં માતાએ કીધું હોય ને એક વખત જમાડજો. પછી મારો દીકરો અહીંયા જોવા નહીં આવ્યો, તમે ચાણા જમાડીને શું જમાડ્યું? તો હું માતાએ આવીશું ભાઈ જોવા, પણ એવો સમય બને, એવો સમય બને ને બે મહિના ચાર મહિના થાય અને પછી હું માતા મારા દીકરાના મુખે બોલું કે તારી માતાને મેં કીધું તું ને તે આ સમયે ને આ ટાઈમે જમાડી હતી અને આર્ય કાર્ય એને કરી આપ્યું છે, એ તારી પેઢીની છે. એ એ જ દાણા અને એ જ મૂડા અને એ જ તમારો વિશ્વાસ. એટલે કાયમ મારો દીકરો નહીં કહેતો કે તમારે કોઈ મારી આગળ ચર્ચા કરવાની જરૂર નહીં. કદાચ મારા દીકરા આગળ ચર્ચા કરેલી હશે તો એવું કહેશે કે આ તો અમે વાતો કરી છે ને એટલે સાંભળેલી કહે છે. નામ લખવાના લખે હા ભાઈ, આ ગાદી ચાલુ થઈ તો એમના મેં નામે બંધ કરી નાખ્યા કે નામ લખીએ ભાઈ. અત્યારે તંત ગોતવા વાળા કેટલાય છે કે ભાઈ આ તો નામ લખે એટલે ગામનું નામ આવી જાય. આજ તો મારા ભાવિકો નજીક નજીકના જ છે એટલે કે ગામનું નામ આવી જાય, એમની એમની અટકના નામ આવી જાય, એ ફલાણું આવી જાય, એટલે કે એમાંય ખબર ના પડે કે મેં મારા દીકરા એમને કોઈના નામે પૂછ્યા ભાઈ તમે કયા ગામના છો એ નહીં પૂછ્યા. કારણ કે મેં માતાએ એવું કીધું છે દીકરાઓ કોઈને કાંઈ પૂછવાની જરૂર નહીં કે તમારા કોઈના ઓળખાણથી આવતા નહીં. જગતમાં મારી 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 ઓળખાણથી આવે છે. જગતમાં હું મહામાયા મેલડી છું અને મારી ઓળખાણથી આવે છે. જો કદાચ મારા ઓળખાણથી આવ્યા હોય તો હાથ પેઢીના ચોપડા ના ખોલી નાખું. જગતની અંદર મારે અહીં કાંઈ અજાણ નથી, પણ તમારા મનની આગળ પડદા પડેલા અમે કાયમ કહેતી આવીશું ને આજે કહું છું કે તમારા મનની આગળ આ પડદા પડેલા છે, જો પડદા ખોલી નાખજો અને ખોલી નાખો જો કદાચ પાર ના ઉતારી નાખો જગતમાં હું માતા નહીં હો. એટલે આ પડદા એમનામ ખુલતા નહીં. આજે કાળો કળિયુગ છે, આજે કાળો કળિયુગ છે, જલ્દી સમજાતું નથી. પણ મારા માતાના તમને એક એક શબ્દ મગજમાં ઉતારવો પડે છે. દસ વખત હું તમને એક શબ્દ કહું ને તાણે તમને મગજમાં ઉતરે છે, જલ્દી ઉતરતો નથી. એટલે અમુક વાર કેમ મારી કે ગયા રવિવારે કીધું ને અત્યારે કીધું, તો મારે કેવું પડે છે, કારણ કે તમારા મગજમાં બાષ્પીભવન થઈ ગયું હોય છે. એટલે ફરીને મારે આ કેવું પડે છે કે એટલા માટે સતના માર્ગે ચાલશો તો ઓટોમેટિક હું માતા એવું કહું છું, સારું બનાવીશ બનાવીશ ને બનાવીશ. તમારા દેવ ગમે તેવા નડવા વાળા હશે, મારા રામને કરગર હું કરું છું કે મારા નાથ એ નારાયણ મારા સાનિધ્યમાં આવે છે, જે તે ગુના હશે પણ મારા સાનિધ્યમાં આવે છે. બે પાંચ મહિના વર્ષ મારા મારા દીકરા મારા ભાવિકોને શાંતિથી બેસવા દે, એમને સાચું જ્ઞાન પૂરીશ ને તો એનો રસ્તો થઈ જશે. સાચું જ્ઞાન પૂરીશ ને તો રસ્તો થઈ જશે. નહીં લાખો રૂપિયાના વ્યવહાર આવતા નહીં, નહીં પાંચસો રૂપિયાનું એનું કાંઈ કરવાનું આવતું નહીં, એ તમને મારીને ખાવા માંગતા. એ તો ખાલી એક હેતના પ્રેમથી આલો ને કે માં આ તમને હેતના પ્રેમથી તમે અમારા બાપ દાદાની માતા હશો, એક વખત આપો, બીજી વખત તમે ભૂલી જાઓ ને તો એ કોઈ દિવસ તમારા ઘરે તમને કાંઈ મારવા ના આવે હો. એનું નામ દેવ છે. પણ દેવ કે મારે ક્યારે કે તમે એનું કરો નહીં અને ઉપર એને તમે હાંકી કાઢવાની વાતો કરો ને તાણે એને ગુસ્સો આવે કે મને આલવું નહીં તો કંઈ નહીં, પણ હું તને નડું ચા એ તો કે. પણ તમે એને નડતર રૂપ બનો ત્યારે એ તમને તકલીફ આપો, બાકી કોઈ તકલીફ આપતું નથી. વગર વાંકે કોઈને કાંઈ નડતું નથી. એટલે આ બધું મગજમાં કાઢી નાખજો, કોઈને વગર વાંકે કશું નડતું નથી. કંઈક નડે છે તો તમારા કર્મો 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 કર્મો. મેં કોઈને એવું કીધું કે આને આમ કરીને આમ નડ્યું ના, એક તમારા કર્મો જ. આટલું મગજમાં ગાંઠ વારી લેજો કે આ કર્મો જ નડે છે. કર્મ થોડા સોવા સુધારવા છે તો સુધરી ગયા તો મેલડી સારું બનાવશે, બનાવશે ના બનાવશે. આવું મગજની અંદર સંકલ્પ થવો જોઈએ.